અમે મહુધા તાલુકા વિકાસ અધિકારીની બદલી કરવામાં આવેલી છે, તેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને તેઓને પરત નિમણૂક પાછી આપવામાં આવે તેના માટે અમારી અને સમગ્ર મહુધા તાલુકાના બેતાલીસ ગામજનોની અરજ છે કે તેઓ તાલુકા વિકાસ અધિકારી ફરીથી તેઓ ચાર્જ સંભાળે.
બદલી કરવાનું કારણ?
બદલી એટલા માટે કરવામાં આવેલી છે કે તાલુકા વિકાસ અધિકારી કુમારી કાજલબેન આંબલિયા એક નિષ્ઠાવાન, નીડર અને સાહસિક તાલુકા વિકાસ અધિકારી છે અને તેઓ ભ્રષ્ટાચારની સામે ઝૂક્યા નથી. મહુધા તાલુકામાં ચાલતા ભ્રષ્ટાચારને તેમણે વખોડી નાખ્યો છે અને કોઈ પણ જેમ આપણા મુખ્યમંત્રી સાહેબ કે કોઈને ચમરબંધીને છોડવામાં આવશે નહીં તેવી જ ભાષા અને તેમની કાર્યપદ્ધતિ હોય. મહુધા તાલુકાના કોન્ટ્રાક્ટરો અને સરપંચોમાં ગેરરીતિથી ખદબદતો હતો અને ભ્રષ્ટાચારની તપાસો કરી અહેવાલ મોકલેલા છે, જેથી તેમના જમે જે ભ્રષ્ટાચારીઓના પગ નીચેથી જમીન ખસી જાય તેવા રિપોર્ટ થયેલા હોય. તત્કાલીન તેઓને તેઓને બદલી કરાવવા માટે તેઓએ ષડયંત્ર કરેલું છે કે જેથી તેઓ આ મુશ્કેલીમાંથી બચી શકે.
એટલે કોને બદલી કોને કરાવી લાગે તમને?
લોકચર્ચામાં જોઈએ અને સોશિયલ મીડિયામાં જોઈએ તો જે ભ્રષ્ટ અને જે ભ્રષ્ટાચારીઓ કોન્ટ્રાક્ટરો અને સરપંચો છે તેમણે રાજકીય વગનો ઉપયોગ કરીને આ તાલુકા વિકાસ અધિકારી મહુધાની બદલી કરાવેલી છે તેવું સ્પષ્ટ જણાઈ આવે છે.
આજે જે આવેદનપત્ર આપ્યું છે તે બેનની બદલી અટકાવવા માટે આપેલું છે. કારણ એક જ છે કે બેન નિષ્ઠાવાન પ્રમાણિક અધિકારી જ્યારે જિલ્લામાં મળ્યા છે તાલુકાના અંદર, મહુધા તાલુકાના અંદર, ત્યારે તેમની કામગીરી જોઈ અને આ બદલી અટકાવવાનું અમે નક્કી કરેલું છે. કારણ કે તાલુકાની જે ગ્રામ પંચાયતોની પ્રજાજન ખરીને આજ દિન સુધી તાલુકા વિકાસ અધિકારી કોણ તે સમજતા નહોતા, પણ આ બેન ગામડે ગામડે જઈને વિકાસના કામ કરતા હતા, લોકોની ફરિયાદો સાંભળતા હતા અને તેમનો નિકાલ કરતા હતા. એટલા માટે આ બદલી અટકાવવાનું બદલી અટકાવવા માટે અમે પ્રયત્નો કરીએ છીએ.